નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં સતત બીજા દિવસે ચોરીનો બનાવ બન્યો છે. જી હા દર્શક મિત્રો, આ જે ચોરો છે, જે તસ્કરો છે, પોલીસને સીધો પડકાર આપી રહ્યા છે. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલું આ શ્રીજી જ્વેલર્સ છે, ત્યાં ગત મોડી રાત્રે એટલે કે વહેલી સવારે આ ચોરો અહીંયા આવ્યા હતા ને ગેસ કટર લઈને આવ્યા હતા અને આ ચોરીને અંજામ આપ્યો છે. જે પ્રકારે સમગ્ર ઘટના આખી સામે આવી છે અને Vadodara માં આ સતત બીજા દિવસે આ ચોરીનો બનાવ બન્યો છે. ગઈકાલે પણ એક આ જ્વેલરી શોપને જ આ ટાર્ગેટ કરવામાં આવ્યું હતું, ત્યારે સતત આ બીજા દિવસે પણ આ શોપને, આ જે જ્વેલર્સની શોપ છે તેને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. એટલે ક્યાંક આ ફરી વખત પોલીસના જે કામગીરીના પેટ્રોલિંગના જે ધજાગરા છે એ ઉતાળ દેખાઈ રહ્યા છે. અને આ વધુ આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે આ ગેસ કટરથી અહીંયા આવ્યા હતા અને ત્યારબાદ આ કટર શટર તોડીને તેઓ ચોરી કરી છે. અને જે પ્રકારે સમગ્ર ઘટના જે પ્રકારે આ અંજામ આપ્યો છે, તસ્કરો ક્યાંક પોલીસને સીધો પડકાર ફેંકી રહ્યા છે. આ પ્રકારે અહીંયા ગેસ કટર લઈને આવ્યા હોવાની વાત છે અને આ તમામ જે તાળા છે આપ જોઈ શકો છો તોડી પાડવામાં આવ્યા છે ચોરો દ્વારા. છે ક્યાંક કાયદાનો તેમને ડર નથી દેખાતો અને તેને લઈને હવે આ તસ્કરો, કારણ કે પોલીસનો તેમને સીધો ચોરીને અંજામ આપી રહ્યા છે. સાથે વાત કરીશું. અંકલ, શેની દુકાન છે, કેવી ઘટના બની છે, કેટલા વાગ્યા બની ઘટના?
મારે જ્વેલર્સનો શોરૂમ છે અને હું આનંદનગરની સામે છે મારો શોરૂમ. સવારે ફોન આવ્યો એક ભાઈનો કે તમારી દુકાનનું શટર ખુલ્યું છે, એટલે અમે જોવા આવ્યા તો અહીંયા આગળ બધો ગેસ કટરથી ને બધાથી આખું શટર ને બધું અંદર બધું ડેમેજ કર્યું છે અને કાઉન્ટર પર ને જે બધું હતું સોનાનું ને ચાંદીનું એ બધું વસ્તુ લઈને જતા રહ્યા છે.
કોઈ રકમ, કેશ રકમ હતી?
અંદાજિત કોઈ રકમ ખબર પડી તમને? અંદાજિત હજુ ખબર નહીં, હજુ મારે જોવાનું છે એટલે ખ્યાલ નથી.
હા, કેશ રકમ હતી?
કેશ બી હતી અને ગોલ્ડ સોનું બી હતું બધું જ.
લગભગ આશરે કેટલું હશે?
આશરે લાખ સવા લાખની આસપાસ હશે.
હા, પોલીસ અત્યારે કાર્યવાહી
પોલીસ કાર્યવાહી કરી રહી છે એમની.
બિલકુલ પોલીસ કાર્યવાહી કરી રહી છે અને જે પ્રકારે આખી આ ઘટના સામે આવી છે, ગેસ કટર લઈને એટલે આ બેફામ બનેલા આ ચોરો, આ તસ્કરોને કોઈ પણ કાયદાનો ડર નથી લાગી રહ્યો, કારણ કે હવે આ પ્રકારે સતત બીજે દિવસે Vadodara ના આ કારેલીબાગ વિસ્તારમાં આ ચોરી, હવે પોલીસ તપાસ કરી રહી છે. એફએસએલ પણ અહીંયા ટૂંક સમયમાં આવશે, પરંતુ જે પ્રકારે Vadodara માં આ જે તસ્કરો છે સીધો પડકાર Vadodara પોલીસને આપી રહ્યા છે. નરસિંહા કુમાર સાહેબ છે Vadodara ના પોલીસ કમિશનર, તે સતત ચિંતા કરે, કારણ કે જે પ્રકારે Vadodara માં સતત બીજા દિવસે પણ જ્વેલર્સની દુકાને સોફ્ટ ટાર્ગેટ કરી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલે ચોક્કસથી જે પ્રકારે Vadodara માં બીજા દિવસે આ ચોરીનો બનાવ બન્યો છે, સોના ચાંદીના રકમ સહિત જે રોકડ રકમ છે તેને ઉઠાંતરી કરીને આ ચોરો પલાયન થયા છે. હવે Vadodara ના જાબાજ પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ, તેમની છબી સારી છે, પણ ક્યાંક આ આવી ચોરીના કારણે તેમની છબી પણ ખરડાઈ શકે છે. એટલે ચોક્કસથી હવે Vadodara ના આ કારેલીબાગમાં આ જે પ્રકારે ચોરીનો બનાવ બન્યો છે, પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.